નમસ્કાર મિત્રો, Bhupesh Sir ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું ભારતના સ્વદેશી મેલ Zoho Mail વિશે. Zoho Mail શું છે, એમાં એકાઉન્ટ કેવી રીતે બનાવવું, એની મદદથી કેવી રીતે ઈમેલ મોકલી શકાય અને રિસીવ કરી શકાય. મિત્રો, આપણા દેશના ગૃહમંત્રી અમિત શાહ સાહેબ પણ Zoho Mail વાપરે છે. આ આત્મનિર્ભર ભારતનું એક શ્રેષ્ઠ અને સાચું ઉદાહરણ છે. જો મિત્રો તમે પણ એમની જેમ એક પ્રોફેશનલ ઈમેલ આઈડી બનાવવા માગો છો તો આ વિડીયો તમારા માટે ખૂબ ઉપયોગી રહેશે. ચાલો શરૂ કરીએ. Zoho Mail એ Zoho કંપનીનું એક બિઝનેસ ઈમેલ પ્લેટફોર્મ છે, જે તમને તમારી કંપની અથવા પર્સનલ પ્રોફેશનલ ઈમેલ એડ્રેસ બનાવવા દેશે. ચાલો મિત્રો, હવે જોઈએ કે Zoho Mail પર નવું એકાઉન્ટ કેવી રીતે બનાવવું. સૌપ્રથમ પ્લે સ્ટોર ઓપન કરો. પ્લે સ્ટોરના સર્ચમાં Zoho Mail type કરો. સૌપ્રથમ જે એપ્લિકેશન આવે Zoho Mail email and calendar, તેના પર ઇન્સ્ટોલ પર ક્લિક કરો. જેવા ઇન્સ્ટોલ પર ક્લિક કરશો એટલે એપ્લિકેશન છે ડાઉનલોડ થવાની શરૂ થશે. એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગયા બાદ તેને ઓપન કરો. જેવું મિત્રો ઓપન કરશો એટલે આ રીતનું એક ઇન્ટરફેસ આવશે. તેમાં સાઇન અપ પર ક્લિક કરો એટલે આ રીતનું એક નવું પેજ ઓપન થશે. તેમાં સૌપ્રથમ યુઝરનેમ, તમારે જે યુઝરનેમ રાખવું હોય તે લખો. ત્યારબાદ તમારો સ્ટ્રોંગ પાસવર્ડ ક્રિએટ કરો. એના પછી ફર્સ્ટ નેમ, લાસ્ટ નેમ અને એક મોબાઈલ નંબર એન્ટર કરો. આટલી માહિતી એન્ટર કર્યા બાદ તમે I agree and term and service પર ક્લિક કરી અને સાઇન અપ ફોર ફ્રી પર ક્લિક કરો. જેવું ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ પર એક ઓટીપી આવશે. એ ઓટીપી અહીં એન્ટર કરવાનો રહેશે. ઓટીપી એન્ટર કર્યા બાદ વેરીફાઈ પર ક્લિક કરો. જેવું મિત્રો વેરીફાઈ પર ક્લિક કરશો એટલે તમારું Zoho Mailનું જે ઈમેલ આઈડી છે એ તે ક્રિએટ થઈ જશે. ક્રિએટ થઈ ગયા બાદ Zoho company દ્વારા તમને એક મેલ પણ આવશે, જે તમે અહીં જોઈ શકો છો. તો મિત્રો, આ રીતે તમારું Zoho Mail પર એકાઉન્ટ ક્રિએટ કરી શકો છો. Zoho Mailમાં એકાઉન્ટ બનાવ્યા ગયા બાદ Zoho Mailનો ઉપયોગ કઈ રીતે કરવો તે આપણે જોઈએ. તો સૌપ્રથમ ત્રણ ડોટ ઉપર ક્લિક કરો. તો મિત્રો, અહીં તમને inbox, draft, templates, sent message, trash, outbox તમામ ઓપ્શન જોવા મળશે. તો Zoho Mailમાં આપણે કોઈ વ્યક્તિને મેલ કઈ રીતે કરવો, કોઈનો મેલ રિસીવ કરેલો હોય, આવેલો હોય તો તે કઈ રીતે જોવું તે આપણે જોઈએ. તો સૌપ્રથમ આ પેન્સિલ પર ક્લિક કરો. ક્લિક કરશો એટલે મિત્રો અહીં તમારે જેને મેસેજ મોકલવાનો હોય, મેલ મોકલવાનો હોય તેનું મેલ આઈડી ટાઈપ કરો, નીચે સબ્જેક્ટ અને તમારે જે વિગત નાખવાની હોય તે નાખો.
તો મિત્રો, આ રીતે માહિતી એન્ટર કરવાની રહેશે. ટુમાં જે વ્યક્તિને મેલ કરવાનો હોય તેનો મેલ આઈડી, સબ્જેક્ટમાં તમારે જે વિષય લખવાનો હોય તે અને નીચે જે માહિતી તમારે મેસેજમાં લખવાની હોય તે લખી અને પછી કોઈ તમારે ફાઇલ એટેચ કરવાની હોય તો પિન ઉપર ક્લિક કરશો એટલે ત્યાં ચોઈસ ફોટો છે, એટેચ ફાઇલ, ડાઉનલોડ ફાઇલ, તો મતલબ તમે અહીંથી તે કરી શકો છો. ત્યારબાદ આ થ્રી ડોટ પર ક્લિક કરશો તો એ બીજા ઓપ્શન છે, ઇન્સર્ટ ટેમ્પલ છે, ટેમ્પલેટ, ત્યારબાદ સિગ્નેચર. તમારે ડાયરેક્ટ કોઈ સિગ્નેચર અંદર એન્ટર ઇન્સર્ટ કરવી હોય તો તે અહીંથી કરી શકો છો. ત્યારબાદ સેન્ડ કરવાનું હોય તો અહીંથી મિત્રો આના પર ક્લિક કરશો એટલે મેસેજ સેન્ડ થઈ જશે, જે તમારા સેન્ટ બોક્સમાં દેખાશે મિત્રો, જે અહીં તમે જોઈ શકો છો. ત્યારબાદ અહીં ઇનબોક્સમાં જે મેસેજ આવેલા છે તે બધા તમે જોઈ શકો છો. મિત્રો, Zoho Mailના બીજા ફાયદા જોઈએ તો પાંચ જીબી સુધીનું સ્ટોરેજ ફ્રી છે, એડ ફ્રી ઈમેલ સેવા છે, સ્પેમ પ્રોટેક્શન છે, કેલેન્ડર, not વગેરેની સુવિધાઓ પણ તે આપે છે. તમે જોઈ શકો છો કે કેલેન્ડરની સુવિધા છે. ત્યારબાદ કોઈ ફાઇલ આપે છે તે અપલોડ કરવી હોય તો તે કરી શકીએ છીએ. આમ Zoho Mail છે એના જીમેલ જેવી જ સેવાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખ્યું કે Zoho Mail શું છે, એનું એકાઉન્ટ કેવી રીતે બનાવવું, એની ઉપયોગિતા શું છે. જો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ જરૂર લખજો. તો મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.